હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. અંશુસ કુકબુકમાં તમારું સ્વાગત છે. ટામેટાનું સેવન આરોગ્ય માટે ઘણું ફાયદાકારક છે અને શિયાળામાં ટામેટાં સારા અને સસ્તા પણ મળતા હોય છે. તો આજે આપણે ટામેટાની ચટણી અને ટામેટાનો સૂપ બનાવીશું. હોટલ જેવો ટેસ્ટી અને ક્રીમી સૂપ ઘરે ફટાફટ તૈયાર કરી શકાય છે. ટામેટાની ચટણી ભજીયા, સમોસા, સેન્ડવિચ સાથે તો બનાવી જ શકાય, પરંતુ રોટલી, ભાખરી, થેપલા કે પૂરી સાથે પણ એન્જોય કરી શકાય. ફક્ત 5 જ મિનિટમાં ટેસ્ટી ટામેટાની ચટણી બનાવી શકાય. તો ચાલો શરૂઆત કરીએ. પહેલાં આપણે ટામેટાનો સૂપ બનાવીશું. તો હોટલ જેવો ટેસ્ટી સૂપની રેસિપી જોઈએ.
તો સૂપ બનાવવા માટે મેં અહીંયા 4 મીડિયમ ટામેટાં ધોઈ અને કોરા કરીને લીધા છે. એક બીટનો ટુકડો અને 1 ઇંચ આદુનો ટુકડો, ગોળ 1 ટેબલ સ્પૂન, વરિયાળી પાવડર 1 ટીસ્પૂન, ગરમ મસાલો 1/4 ટીસ્પૂન, સંચળ પાવડર હાફ ટીસ્પૂન અને મીઠું જરૂરિયાત મુજબ.
તો બીટની છાલ દૂર કરી અને એના ટુકડા કર્યા છે અને ટામેટાં અને આદુના પણ ઝીણા ટુકડા કરી દીધા છે.
તો હવે એને આપણે કુકરમાં લઈ લઈશું અને 1 ગ્લાસ પાણી ઉમેરી અને કુકરમાં 2 સીટી કરી લઈશું.
હવે સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને ઢાંકણ બંધ કરી દઈશું અને 2 સીટી થવા દઈશું.
તો પ્રેશર પૂરું થાય પછી આપણે એને ખોલી અને બ્લેન્ડર ચલાવીશું.
ટામેટાને તપેલીમાં પણ બાફી શકાય. હવે સારી રીતે ગાળી લઈશું.
અહીંયા મિક્સચરમાં પણ કરી શકો, પણ થોડું ઠંડુ થવા દેવું પડે. હવે 1 ગ્લાસ પાણી ઉમેરી કુકરમાં લઈ અને આપણે એમાં ઉમેરી દઈશું. હજુ થીક દેખાય છે. બધું સરસ રીતે ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો ટામેટાની છાલને બધું દૂર થઈ ગયું છે. હવે કઢાઈમાં ઉમેરી અને આપણે પકાવીશું. સંચળ પાવડર હાફ ટીસ્પૂન, ગોળ 1 ટેબલ સ્પૂન. અહીંયા ગોળના બદલે તમે સુગર પણ લઈ શકો, તમારા ટેસ્ટ મુજબ સુગર ઉમેરી શકો. વરિયાળી પાવડર 1 ટીસ્પૂન.
વરિયાળી પાવડરથી ટામેટો સૂપ ખૂબ જ ટેસ્ટી બને છે.
અને બટરના બદલે ક્રીમ પણ ઉમેરી શકો. અને ગરમ મસાલા 1/4 ટીસ્પૂન. અહીંયા તમારી પસંદ પ્રમાણે મરી પાવડર પણ ઉમેરી શકો અને લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો. હવે બધું સરસ રીતે મિક્સ કરી અને આપણે 2-3 મિનિટ ગેસની મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો અહીંયા બીટથી ટોમેટો સૂપનો કલર સરસ આવે છે.
હવે સૂપને ઘટ કરવા માટે 1 ટીસ્પૂન કોર્નફ્લોરમાં થોડું પાણી ઉમેરી અને એનો ઘોળ તૈયાર કરીશું અને થોડો થોડો ઉમેરીશું.
તો અહીંયા કોર્નફ્લોરને બદલે મેદો કે ઘઉંનો લોટ પણ લઈ શકો. થોડું થોડું કરી અને ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું.
તો આવી રીતે થોડું થોડું ઉમેરવાથી સૂપ ઘટ બનતો જાય છે અને કોર્નફ્લોર પાવડર નીચે બેસતો પણ નથી અને સૂપ આપણો એકદમ ઘટ બનતો જાય છે. હવે બાકીનો પણ આપણે ગોળ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને 2-3 મિનિટને સૂપને થવા દઈશું. ટામેટામાં પ્રોટીન, વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. ટામેટાં પેટના રોગને દૂર કરી પાચન શક્તિ મજબૂત કરે છે. ડાયાબિટીસમાં પણ ટામેટાં ફાયદો કરે છે. સાંધાના દુખાવામાં પણ ટામેટાનું સેવન ઘણું ગુણકારી છે. તો આવી રીતે ટામેટાં આપણા આરોગ્યને ઘણો ફાયદો કરે છે. અને આપણે ઘરે ટામેટાનો સૂપ બનાવીએ તો આપણી પસંદના મસાલા પણ આપણે ઉમેરી શકાય.
અત્યારે શિયાળામાં ટામેટાં, દેશી ટામેટાં સરસ આવતા હોય છે, તો ગરમા ગરમ સૂપ પીવાની ખૂબ જ મજા આવે છે.
તો આપણો સૂપ બની ગયો છે. તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો તમે વિડીયો લાઈક તો જરૂર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો.
તો હવે સૂપ બની ગયો છે. ગેસ બંધ કરી અને આપણે સર્વ કરીશું. કઢાઈ નીચે લઈ લઈશું. તો તૈયાર છે ટોમેટોનો સૂપ. ખૂબ જ ટેસ્ટી બને છે. અને ઉપર આપણે મલાઈ ઉમેરીશું. દેખાય છે ને રીચ ટોમેટો સૂપ.
મારી ચેનલ પર તમને વિવિધ પ્રકારના સૂપની રેસિપી જોવા મળશે, તે તમે જોઈ શકો છો. ટામેટાની ચટણી ખટમીઠી મજેદાર બને છે. તો હવે ચટણીની રેસિપી જોઈશું.
તો હવે ચટણી બનાવવા માટે ટામેટાં મીડિયમ સાઇઝના 4 લીધા છે. એને સારી રીતે વોશ કરી અને કોરા કરીને લીધા છે. એના મીડિયમ સાઇઝના ટુકડા કરી મિક્સર જારમાં લઈ અને ફાઇન પ્યુરી બનાવી લઈશું. તો અહીંયા દેશી ટામેટાં નહીં લેવાના, એમાં પાણીનો ભાગ વધારે હોય છે
અને એની ચટણી પણ ઘટ ના બને.
તો પ્યુરી બની ગઈ છે. હવે ગેસ ઓન કરી અને કડાઈમાં 2 ટેબલ સ્પૂન કુકિંગ ઓઇલ ઉમેરીશું. તેલ ગરમ થાય પછી હાફ ટીસ્પૂન જીરું અને ચપટીક હિંગ
ઉમેરી અને તેલમાં મિક્સ કરીશું.
ગેસની ફ્લેમ અત્યારે ધીમી રાખીશું.
હવે 1/4 ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન મરચું પાવડર ઉમેરી અને આપણે તેલમાં એને મિક્સ કરી લઈશું. હવે ટામેટાની પ્યુરી એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મીઠું સ્વાદ મુજબ અને સંચળ પાવડર હાફ ટીસ્પૂન, ધાણા જીરું પાવડર હાફ ટીસ્પૂન ઉમેરી અને એકવાર આપણે મિક્સ કરી લઈશું. હવે વરિયાળી પાવડર 1 ટીસ્પૂન ઉમેરી અને અંદર મિક્સ કરીશું. આનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને ગરમ મસાલા 1/4 ટીસ્પૂન. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને આને પકાવીશું. ગોળ 2 ટેબલ સ્પૂન, ગોળના બદલે ખાંડ પણ લઈ શકો. હવે આ ટામેટાની પ્યુરી ઘટ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને પકાવીશું અને આપણે આવી રીતે હલાવતા રહીશું. બહુ વાર નહીં લાગે, 5થી 7 મિનિટમાં જ ઘટ થતી દેખાશે. તો આ ટામેટાની ચટણી ટામેટો સોસની ગરજ સારે છે. તો 7-8 મિનિટ થઈ ગઈ છે અને ટામેટાની પ્યુરી ઘટ થયેલી દેખાય છે. તો આપણે હવે ગેસ બંધ કરી અને કઢાઈ નીચે લઈ લઈશું અને વઘાર કરીશું. વઘાર બિલકુલ ઓપ્શનલ છે. 1 ટેબલ સ્પૂન જે તેલમાં થોડું રાઈ અને જીરું અને હિંગ ઉમેરી અને વઘારને ચટણીમાં મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ટામેટાની ચટણી. ખૂબ જ ટેસ્ટી બને છે, શાકના બદલે પણ ચાલી જાય છે. તમને જો રેસિપી પસંદ આવી હોય તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક અને શેર કરજો. Thank you for watching. મારી ચેનલ પર તમે ચાનો મસાલો, દૂધનો મસાલો, બીટનો હલવો, લીલા ચણાની દાળ અને ઇમ્યુનિટી બૂસ્ટર રેસિપી પણ જોઈ શકશો. Thank you.